અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત જોગર્સ પાર્કનું સત્તાવાર છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક નામ જાહેર કરવા આવેદનપત્ર આજરોજ પાઠવવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રદેશ દ્વારા વિવિધ સંગઠનના ટેકા સાથે નોટિફાઈડ ચીફ ઓફિસરને લેખિત આવેદનપત્ર પાઠવીને માંગ કરી હતી. ધારાસભ્ય, સાંસદ સભ્ય સહિત જિલ્લા વહીવટી તંત્રને લેખિત આવેદનપત્રની નકલ મોકલી રજૂઆત કરી હતી. અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રદેશ અને અંકલેશ્વર પ્રકલ્પ દ્વારા ચીફ ઓફિસર નોટિફાઈડ અધિકારીને આજરોજ લેખિત આવેદનપત્ર પાઠવી રૂબરૂ રજૂઆત કરી હતી, જેમાં ગત ચાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્રીય મંત્રી અને ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા જોગર્સ પાર્ક ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજના સ્મારકનું અનાવરણ કર્યું હતું, જે બાદ વિવિધ સંતો અને મહંતો દ્વારા જોગર્સ પાર્કનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક કરવા માટે અપીલ કરી હતી. નવું નામ શ્રી શિવાજી પાર્ક જાહેર કર્યું હતું, જેને સત્તાવાર હજુ સુધી નોટિફાઈડ વિભાગ દ્વારા કરવામાં આવ્યું નથી. શિવાજી મહારાજ જયંતિ નિમિત્તે જોગર્સ પાર્ક નહીં પણ શિવાજી મહારાજ પાર્ક તરીકે નામાભીકરણ કરી જોગર્સ પાર્કનું નામ બદલી નાખી શિવાજી મહારાજ પાર્કના નામની જાહેરાત કરી હતી. આ પૂર્વે પણ વિવિધ હિન્દુ સંગઠનના માધ્યમથી અગાઉ લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે, જે ધ્યાને લઈ નોટિફાઈડ વિભાગ અને તેમજ એઆઈએ દ્વારા સત્તાવાર રીતે જોગર્સ પાર્કનું નામ બદલી શ્રી છત્રપતિ શિવાજી પાર્ક તરીકે જાહેર કરવા હિન્દુ ધર્મ સેનાએ અંકલેશ્વર પ્રમુખ રાજેન્દ્રસિંહ મહિડા દ્વારા સાથી કાર્યકરો મૌખિક રજૂઆત કરી લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું. આ ઉપરાંત તેની નકલ સાંસદ, ધારાસભ્ય, કલેક્ટર ભરૂચ, નાયબ કલેક્ટર અંકલેશ્વર અને એઆઈએ પ્રમુખને નકલ મોકલી લેખિત રજૂઆત કરી હતી.